નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય અંતર્ગત આવેલી શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. Walk in interview for the post of post graduate teachers chemistry, post graduate teachers English, purely on contractual basis for the session of 2024-25 is scheduled to be held at JNV Junagadh at 10 a.m. on 23rd December 2024. Candidates may attend the interview with all original certificate, educational qualifications and experience. Candidate may also visit Vidyalaya website http/navodaya.gujarat.government.in nvs./nvs/school/Junagadh home to download provide application form and send duly filled application by email jnvjunagadh1@gmail.com on or before 22 December 2024. મિત્રો, આપણે વિડીયોમાં વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું, તેમજ અરજી ફોર્મ માટેની તેમજ જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, for any query please contact, અહીંયા જે નંબર આપેલા છે તેના પર તમને ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, આગળ આપણે વાત કરશું મિત્રો, જે ડિટેલ એપ્લિકેશન ફોર્મ તેમજ શૈક્ષણિક લાયકાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત અહીંયા જે શૈક્ષણિક લાયકાત વિશેની માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ કેમિસ્ટ્રી તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ઇંગ્લિશ માટેની અહીંયા જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree from recognized university with at least 50 percentage marks in aggregate in the relevant subject, BEd degree તેમજ proficiency in teaching Hindi and English medium. BEd degree is not required for candidates who have undergone 4 years integrated course of Regional College of Education of NCERT or the other NCTE recognized institution. પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, remuneration ₹35,750 per month as per NVS guidelines, એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, 35,750 રૂપિયા અહીંયા મહેનતાણું મળવાપાત્ર થશે. ડિઝાયરેબલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો teaching experience in similar capacity in the recognized school, experience of working in residential school તેમજ નોલેજ ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન ધરાવતા હોવા જોઈએ, નોલેજ ઓફ રિજનલ લેંગ્વેજ ધરાવતા હોવા જોઈએ. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, જેમાં ડેટ ઓફ ઇન્ટરવ્યુ 23 ડિસેમ્બર 2024ના રોજ સમય સવારે 10 વાગે. જે વેન્યુ છે મિત્રો, સ્થળ છે જેએનવી જુનાગઢ, એટ પોસ્ટ ખડિયા, બિલખા રોડ, જુનાગઢ ખાતે મિત્રો હાજર રહેવાનું રહેશે. જેમાં ડોક્યુમેન્ટ જે આપેલા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો રિઝ્યુમ, આઈડી પ્રૂફ તેમજ અહીંયા જે કોન્ટેક્ટ નંબર આપેલા છે મિત્રો પ્રિન્સિપલના, ત્યાં તમને જો ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું એપ્લિકેશન ફોર્મનો ફોર્મેટ વિશે મિત્રો.
તમે જોઈ શકો છો મિત્રો, એપ્લિકેશન ફોર્મ માટેનું ફોર્મેટ અહીંયા આપવામાં આવેલું છે, જે ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે full name, email ID, passport સાઇઝનો photograph તેમજ email ID, full postal address, mobile number, date of birth તેમજ જે એજ્યુકેશનલ એસેન્શિયલ ક્વોલિફિકેશન છે તેની માહિતી અહીંયા લખવાની રહેશે મિત્રો. પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી તેમજ બીએડ હાયર ક્વોલિફિકેશન ધરાવતા હોય તો તે પણ અહીંયા લખવાનું રહેશે. એક્સપિરિયન્સ ધરાવતા હોય તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, લખવાનું રહેશે. ત્યારબાદ એક ડિક્લેરેશન આપવાનું રહેશે, તમે જોઈ શકો છો મિત્રો. તેમજ અહીંયા જે ડોક્યુમેન્ટ અટેચ કરવાના રહેશે મિત્રો, તમે જોઈ શકો છો જે તે તેમજ અહીંયા સિગ્નેચર ઓફ કેન્ડિડેટ તેમજ નામ લખવાનું રહેશે મિત્રો. આ રીતનું મિત્રો, જે એપ્લિકેશન ફોર્મ છે તે આગળ વાત કરી તે મુજબ ભરવાનું રહેશે મિત્રો. તો આગળ વાત કરશું મિત્રો, જે કેન્દ્રીય વિદ્યાલય અંતર્ગત આવેલી બીજી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જે જેતપુર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ કોચ માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે. केंद्रीय विद्यालय जेतपुर में सत्र 2024-25 के लिए पूर्णतः अंशकालीन आधार पर संविदा शिक्षकों का पैनल तैयार करने हेतु विद्यालय परिसर में साक्षात्कार का आयोजन किया जाना है। इच्छुक अभ्यर्थी साक्षात्कार हेतु पूर्णतः भरे पूरे आवेदन पत्र एवं प्रमाण पत्रों की मूल प्रति व हस्ताक्षरित छाया प्रतियों सहित दिनांक 23 दिसंबर 2024 को सुबह 8 से 10 बजे तक ही रजिस्ट्रेशन करवा सकते हैं। મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા 23 ડિસેમ્બર 2024ના રોજ જે અહીંયા એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો, જે પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જેતપુર ખાતે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. વિવિધ કોચ માટેની જગ્યા છે મિત્રો, જે 2024-25ના સત્ર માટે. તમે જોઈ શકો છો મિત્રો, જે તારીખ 23/12/2024ના રોજ 10 વાગે જે યોગ પ્રશિક્ષક એટલે કે યોગ કોચ તેમજ martial arts coach, sports coach માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, ઓનોરેરિયમ એટલે કે માનદ વેતન છે મિત્રો, જે પીએમ શ્રી નિધિ અંતર્ગત તમને અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. નિયમ અનુસાર અહીંયા વેતન મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જેતપુર અંતર્ગત આ ભરતી જાહેરાત છે વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત. જે આ કેન્દ્રીય વિદ્યાલય જે જેતપુરની વેબસાઇટ છે મિત્રો, http/jetpur.kvs.ac.in પર જે આવેદનપત્ર છે મિત્રો, તેનું તેમજ જે વિશેષ જે માહિતી છે તે અવેલેબલ છે મિત્રો, ત્યાં તમે ત્યાંથી મેળવી શકશો વધુ માહિતી. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિવિધ જગ્યાઓ માટેની જે ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.